સિહોર જીતુભાઈ જોટાણા દ્વારા ધામધૂમથી અક્ષત કળશની પધરામણી કરવામાં આવી હતી.
સિહોર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા અયોધ્યા રામચંદ્ર ભગવાનના પાવન ચરણોમાં પૂજન થયેલ અક્ષત કળશનું સિહોરના અલગ અલગ વિસ્તારોમાં પૂજન કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ વિસ્તારોમાં પધરામણી કરવામાં આવશે. આ અક્ષત સિહોર તાલુકાના 79 ગામ તેમજ સિહોરના કુલ થઈ અંદાજિત 3600 ઘર પરિવાર સુધી પહોંચાડવામાં આવી રહ્યું છે. ત્યારે જીતુભાઈ જોટાણા દ્વારા ઓટલાવાળા મેલડીમાના મંદિરથી તેમના નિવાસ સ્થાને ડીજેના તાલે અક્ષત કળશ સાથે આંગણે પધરામણી કરવામાં આવી હતી, જ્યાં રામધૂન, હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા.
लक्ष्मण राम सिया का हो अभिनंदन। अंजन पुत्र पड़े चरण में, राम सिया जपते तन मन। हे मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजर बिहारी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम। मेरे तन मन धड़कन में सिया राम राम है, मन मंदिर के दर्पण में सिया राम राम है। तू ही सिया का राम, राधा का तू ही श्याम, जन्मों जन्म का ही ये साथ है। मीरा का तू भजन भजते हरि पवन, तुलसी में भी लिखी ये बात है। मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजर बिहारी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया રામ જય જય રામ, સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. મંગલ ભવન અમંગલ હારી, સિયા રામ સિયા રામ જય જય રામ. મંગલ ભવન અમંગલ હારી, સિયા રામ સિયા રામ દ્રવહુ સુદશરથ અજર બિહારી, સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય. લક્ષ્મણ રામ સિયા કા હો અભિનંદન, અંજન પુત્ર પડે ચરણ में, રામ સિયા જપતે તન મન હે. મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજર બિહારી. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. मेरे तन मन धड़कन में सिया રામ રામ है, मन मंदिर કે દર્પણ में સિયા રામ રામ है। तू ही सिया का રામ, રાધા કા તું ही શ્યામ, જન્મોં જન્મ का ही ये સાથ है। મીરા કા તું ભજન, ભજતે હરિ પવન, તુલસી में भी लिखी ये બાત है। મંગલ.